નમસ્કાર મિત્રો, Divyesh Sankhat info ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ ગુજરાતીમાં જે સાતમું કાવ્ય છે bhai manas chhe, તેની આજે આપણે ભાવાર્થ અને સમજૂતી જોઈશું. કવિ પરિચય: જયંત પાઠક, જન્મ વીસ દસ ઓગણીસો વીસ, મૃત્યુ એક નવ બે હજાર ત્રણ. કવિ જયંત હિંમતલાલ પાઠકનો જન્મ ગોઠ, રાજગઢ, જિલ્લો પંચમહાલમાં થયો હતો. તેઓ કવિ અને વિવેચક તરીકે જાણીતા છે. વનાંચલ, અનુનય અને મૃગયા તેમના જાણીતા સર્જન છે. તેમને પોતાના સાહિત્યિક પ્રદાન બદલ કુમાર સુવર્ણચંદ્રક, નર્મદ સુવર્ણચંદ્રક અને રણજીતરામ સુવર્ણચંદ્રકથી નવાજવામાં આવ્યા છે. તેમને દિલ્હી સાહિત્ય અકાદમીનો પુરસ્કાર પણ પ્રાપ્ત થયો છે. પેલી પંક્તિઓ છે: રમતા રમતા લડી પડે bhai manas chhe, હસતા હસતા રડી પડે bhai manas chhe. ભાવાર્થ જોઈએ. માણસ જ્યારે રમે છે ત્યારે રમતા રમતા ઝઘડી પણ શકે છે અને એ જ માણસ જ્યારે હસે છે ત્યારે હસતા હસતા અચાનક રડવા લાગી જાય છે. સમજૂતી જોઈએ. કવિ અહીંયા એવું કહેવા માંગે છે કે માણસની લાગણીઓ છે એ પલભરમાં બદલાઈ શકે છે. જેમ કે માણસ જ્યારે રમતા હોય ત્યારે રમે છે, પણ અચાનક વાદ વિવાદ થતાં તે લડવા પણ લાગે છે. અને એ જ માણસ જ્યારે ખુશ હોય અને પોતે હસતા હોય, પણ અચાનક જ ક્ષણભરની અંદર તે હસતા હસતા રડવા પણ લાગે છે, કારણ કે માણસની લાગણીઓ છે એ પલભરમાં બદલાતી રહે છે. જેમ કે કોઈ માણસ બહારથી હસતું દેખાતું હોય છે, પણ એ જ માણસ અંદરથી દુઃખી પણ હોઈ શકે છે. આગળની પંક્તિઓ જોઈએ. પહાડથી એ કઠણ મક્કમ માણસ છે, દળદળ દળદળ દડી પડે bhai manas chhe.
ભાવાર્થ જોઈએ. જ્યારે એક તરફ માણસ પહાડ જેટલો મજબૂત અને દ્રઢ છે, ત્યારે બીજી તરફ એ તૂટી પડવા માટે પણ ક્ષણ માત્રનો સમય લે છે. જેટલો દ્રઢ લાગે છે તેટલું જ નબળું મનોબળ પણ છે. સમજૂતી જોઈએ. ઘણી વખત માણસ પર્વત જેવડો કઠણ અને મક્કમ આપણને લાગતો હોય છે, તો ક્યારેક એ જ માણસ એક નાના આઘાતને પણ સહન નથી કરી શકતો અને તૂટી પડે છે. ઉદાહરણ તરીકે જોઈ શકીએ આપણે કે એક પિતા હોય છે, તે પોતાના પરિવારને આગળ લઈ જવા માટે કેટલી બધી તકલીફોનો સામનો કરે છે અને પોતાના સંતાનોને એક ઊંચાઈ ઉપર લઈ જાય છે. પણ તે જ સંતાનો ક્યારેક વાદ વિવાદ થાય અને એની સાથે ઝઘડો થાય ત્યારે પિતા છે જે કઠણ અને મક્કમ મનોબળથી પરિવારને આગળ લઈ ગયા હોય છે, એ જ પિતાની આંખોમાં આંસુ આવી જાય છે. આગળની પંક્તિઓ જોઈએ આપણે. ચંદર પર ચાલે ચપચપ માણસ છે, ને બે ડગલે ખડી પડે ભય માણસ છે. ભાવાર્થ જોઈએ. માણસે ચંદ્ર સુધી પહોંચી જવાની સિદ્ધિ મેળવી છે, પરંતુ નાના નાના મુદ્દામાં પણ ક્યારેક નિષ્ફળ થઈ જાય છે. આજે માણસ વિજ્ઞાન અને ટેકનોલોજીને આધારે ચંદ્ર સુધી પહોંચી ગયો છે, પણ એ જ માણસની અંદર એના પોતાના જીવનની અંદર ક્યારેક નાના પ્રશ્નો આવે તો એ પ્રશ્નોથી હારી જાય છે. જેમ કે વૈજ્ઞાનિક પોતે ચંદ્ર ઉપર અથવા અન્ય ગ્રહ ઉપર જઈ શકે છે, તે જ માણસ છે એ ક્યારેક એવા પ્રશ્નો છે એનું સમાધાન નથી કરી શકતા અને પોતાની રીતે હારી જાય છે. આગળની પંક્તિઓ જોઈએ. સૂર્યવંશીનો પ્રતાપ એનો માણસ છે, ભર બપોરે ઢળી પડે ભઈ માણસ છે. ભાવાર્થ જોઈએ. માણસે પૌરુષ અને શૌર્યથી ભરેલો ઇતિહાસ બનાવ્યો છે. એ સૂર્યવંશ જેવી મહાન પરંપરાનો વારસદાર છે, તો પણ કેટલીક વાર જીવનના સુખદ ક્ષણે પણ એ નિર્મલ થઈ જાય છે, થાકી જાય છે. સમજૂતી જોઈએ આપણે. ક્યારેક માણસ સૂર્યના વંશજ હોય તેવી રીતે પરાક્રમ અને શક્તિ ધરાવતો હોય છે. એ જ માણસના જીવનમાં ખરા સમયે તેમને જરૂર હોય ત્યારે તે ખુદ હિંમત હારી જાય અને બેસી જાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો કે કોઈ યોદ્ધા હોય જે સંઘર્ષ કરી અને જીત હાંસલ કરી લીધી હોય, ત્યારે તે જ યોદ્ધા છે પછી એના જ જીવનની અંદર કોઈ એવો પડાવ આવે છે કે એ પોતે હતાશ થઈ જાય છે.
આગળની પંક્તિઓ જોઈએ. પૂજાવા જટ થયા પાળિયા માણસ છે, ટાણે ખોટિયું પડી પડી ભઈ માણસ છે. ભાવાર્થ જોઈએ. અમુક માણસ પોતે દેવ બની પૂજાવા માટે ઉતાવળે મરી અને પાળિયા બની જાય છે. જ્યારે તેમને ખરેખર મદદની જરૂર હોય ત્યારે તે હાજર નથી હોતો. મિત્રો, અહીં કદાચ કવિ કટાક્ષની અંદર એવું કહેવા માંગે છે કે માણસ પોતાનો ઇતિહાસમાં નામ રહે, લોકો તેને યાદ કરે, તેના માટે જલ્દી જલ્દી એવું કંઈક કરવા માંગે છે કે તેમની ગાથાઓ છે એ વર્ષો સુધી લોકો યાદ કરે. જ્યારે એ જ માણસની ખરેખર કોઈને જરૂર હોય ત્યારે તે સમયમાં તે માણસ હાજર રહેતો નથી. Thanks for watching. આવા જ વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને નેક્સ્ટ વીડિયો છે એ પણ જરૂર જોજો. Thank you.